આવતા ગુજરાતમાં બધા ઉમેદવારોએ પોતાના પ્રચાર કાર્ય શરૂ કરી દીધા છે, ત્યારે સાબરકાંઠા ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયાનો મોડાસા ગ્રામ્ય વિસ્તારોમાં ચૂંટણી પ્રચાર યોજાયો હતો.
લોકસભા ચૂંટણીનો પ્રચાર જોરશોરમાં થઈ રહ્યો છે. ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર દ્વારા જોરશોરથી ચૂંટણી પ્રચાર થઈ રહ્યો છે અને લોકોને પોતાની તરફ આકર્ષવા માટે બંને ઉમેદવારો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે મોડાસાના ગ્રામ્ય વિસ્તારોમાં સાબરકાંઠા ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયાને પ્રચાર કાર્યક્રમ યોજાયો હતો. ગુલસુંદરા ગામે પણ તેમણે ચૂંટણી પ્રચાર કર્યો હતો. મીડિયાને સંબોધતા તેમણે કહ્યું કે હું મોડાસા વિસ્તારથી પ્રચાર શરૂ કરવા જઈ રહી છું અને બધા કાર્યક્રમનો રિપીટ અને બધા કાર્યકરોનો ઉત્સાહ જોઈ મને ખૂબ આનંદ આવે છે. મારા ભાજપ પાર્ટીના કાર્યકરો અને સંગઠનના હોદ્દેદારો કામમાં લાગી ગયા છે અને મને વિશ્વાસ છે કે મારી જીત નિશ્ચિત છે. તે સાથે જ જણાવી દઈએ કે શોભનાબેન બારૈયા આગામી સોળ એપ્રિલે ઉમેદવારીનું ફોર્મ ભરશે. એમના પ્રચાર કાર્યક્રમમાં ભીખુસિંહ પરમાર સહિતના ભાજપના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને તે સાથે તેમણે ત્રીસથી વધુ કોંગ્રેસી કાર્યકરોને કેસરી ખેસ પહેરાવી ભાજપમાં આવકાર્યા હતા.
આજે હું સાબરકાંઠા લોકસભાની ઉમેદવાર શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા માનનીય મંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ ભાથીજી મંદિરથી પ્રચારની શરૂઆત કરી રહી છું. મોડાસા વિધાનસભાના વિસ્તારમાં જ્યારે હું પ્રચાર કરવા જઈ રહી છું ત્યારે સૌ કાર્યકરોનો અને એનો આનંદ જોઈ અને મને ખૂબ આનંદ આવે છે. મને વિશ્વાસ છે કે મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને મારા જે સંગઠનના હોદ્દેદારો છે, જે મંત્રી, મહામંત્રી, સહમંત્રી, યુવા મોરચો જે કામે લાગી ગયા છે, એના થકી મને વિશ્વાસ છે કે ચોક્કસ મારી જીત નિશ્ચિત છે. હું ભારી બહુમતીથી જીતીશ એવો મને વિશ્વાસ છે.
બેન, આપણે ઉમેદવારી પત્ર આપ ક્યારે ભરશો?
ઉમેદવારી પત્ર હું સોળ તારીખે ભરવા જઈ રહી છું, ત્યારે બહુ મોટી સંખ્યામાં સૌ કાર્યકર્તાઓ મારી એમની હાજરી આપશે અને હું એમના આશીર્વાદથી ઉમેદવારી.